ત્યારે અમદાવાદની ખ્યાતી હોસ્પિટલ વિવાદના ઘેરામાં આવી છે. ત્યારે ખ્યાતી હોસ્પિટલની બેદરકારીથી બે લોકોના મોત થયા છે. ત્યારે બે લોકોના મોતના આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે કડી તાલુકાના બોરીસણા ગામના બે લોકોના હોસ્પિટલમાં થયા છે મોત. ત્યારે હોસ્પિટલ દ્વારા દસ નવેમ્બરના બોરીસણા ગામે રખાયો હતો ફ્રી કેમ્પ. ત્યારે કેમ્પમાં એંસીથી નેવું જેટલા લોકોની કરવામાં આવી હતી મફત સારવાર. ત્યારે વધુ સારવાર માટે ઓગણીસ લોકોને અમદાવાદ બોલાવાયા હતા. ત્યારે કોઈ પણ જાણ વિના ઓગણીસ લોકોની એન્જિયોગ્રાફી કરાઈ અને સ્ટેન્ટ મુકાયા હતા. ત્યારે ઓગણીસ પૈકી સાત દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. ત્યારે પીએમ જય યોજનામાંથી એક લાખ અઠ્યાવીસ હજાર રૂપિયા કપાયા હતા. ત્યારે સરકારી લાભ ખાટવા માટે આવું કૃત્ય કરાયાનો બોરીસણાના સરપંચે આક્ષેપ કર્યો છે. ત્યારે ઓપરેશન પહેલા હોસ્પિટલ તરફથી પરિવારને જાણ કરવામાં આવી નથી તેવું પણ સરપંચે જણાવ્યું. ત્યારે તમામ દર્દીઓ અમદાવાદ આવ્યા પહેલા એકદમ સ્વસ્થ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે ઓગણસાઠ વર્ષીય નાગરભાઈ સેનમ અને પિસ્તાલીસ વર્ષીય મહેશ બારોટનું મોત નીપજ્યું છે. તો મહત્વના.